એક સંત પાસે એક માણસે આવી કીર્તિભાઈ અને એવું કીધું કે બાપુ કંઈક સત્સંગ સંભળાવો. હવે પહેલાં તો એણે સત્સંગ સંભળાવો કીધું અનિલભાઈ, એના ઉપરથી જ નક્કી થાય કે આવનાર માણસને ખબર હોવી જોઈએ કે સંતો પાસે સત્સંગ જ હોય, ન્યાયની પાસે ફિલ્મની વાતો ન હોય. હમણાં અમિતાભજીનો કાર્યક્રમ હતો, આ જોક્સા ઝીણી વાત જોજો, બધું આવશે ધીરે ધીરે. અમિતાભજી એટલું બધું, અને બધા બોલિવૂડના તમને કહું તમામ ફિલ્મ જગતના તમામ સ્ટારો બેઠેલા, અને સ્ટેજ ઉપર અમિતાભજીએ તેરે આંગણ મસ્તીનું ગાતા હતા. એમાં રેખાજી ઝૂલી ઉઠ્યા અને સ્ટેજ બાજુ દોટ દીધી, કારણ કે ઘણી ફિલ્મો હારે કરેલી પહેલા. સ્ટેજ પાસે દોટ દીધી ને આમલી ઓડિયન્સમાંથી આવતા હતા ને, તો અમિતાભજીએ ગીત ફેરવી નાખ્યું, જન ગણ મંગલદાયક જયા હે ભારત ભાગ્ય વિધાતા. તા તો ઓર આવી ગયા, જયા હે જયા હે જયા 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 હે. રેખાબેન સમજી ગયા, પાછા એની જગ્યાએ બેસી ગયા. અમુકને કાલ સમજાય કા જયા હે. એટલે આમાં તમે સુખી છો એનું કારણ એ છે કે હવ હવના હારે છે, હારે બેઠા છો બાજુ બાજુમાં તોય હસી શકો છો, એનો અર્થ જ પુરાવો એ છો કે તમે સુખી છો. નકર ઘરના બાજુમાં બેઠા હોય તો દાંત કાઢી શકાય? તરત કોણી મારે હું હી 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 કદાચ. પતિ પત્ની પ્લેનમાં જતા હતા એટલે વારાઘડી એર હોસ્ટેસને બોલાવીને ઓલો ભાઈ નાસ્તો મગાવે, પાણી મગાવે, અને ઓલી દીકરી બિચારી હસતી હસતી આપે, આમ એટલી સ્માઇલ દેતા દેતા આપે. પાછું પૂછે કાંઈ જરૂર નથી ને, બીજું લાવવું નથી ને કાંઈ? ત્યારે એના પતિ એની પત્નીને કોણી મારીને કીધું કે જો આવો વિવેક શીખો, કેવા હસતા હસતા આપે છે. ત્યારે એની પત્નીએ કીધું કે એ ડોહી દરવાજા સુધી જ છે, પછી અમારે આખી જિંદગી તમારે હારે છે, એટલે આ મીઠુડા રહી તો તમને ડાયાબિટીસ થઈ જાય. ભાઈ માઇકવાળા સમજાય એવું કરજો. આ હું નાનો હતો ને ભેહું સારતો ને ત્યારે નાળામાં બેઠો બેઠો ગાતો એવું થઈ ગયું છે. એમાં એને થોડી બધાની મજા જ આવી છે. હવે આપણે ધણણમાં ટ્રાય કરવાની. ધણણ ધણણ, વાહ વાહ, અહીંયા અડધાની મોટર પાંચનું કામ આપે છે, વાહ. તારે કેમ થાય બટુડી? આપણે બેન્જો વાળા ભાઈને ટ્રાય કરીએ, બરોબર? ધણણ ધણણ, વધાવો તાળીઓથી, વાહ. તમારે કેમ થાય ખેમરાજ? આપણે મંજીરા વાળાને ટ્રાય તો કરાવવી જ પડે ને. ધણણ ધણણ, થોડોક વહેલો ચાલુ થઈ ગયો, એમાં હાવ બાકી રહ્યો. જોવો જોઈએ એકવાર ટ્રાય. ધણાણ ધણાણ, વાહ, હાલ્યું લ્યો. હવે ધણણ તો ન થયું એનાથી, પણ ખદડ બદડ ખદડ થઈ ગયું. એક ટ્રાય તમારી પાસે કરી લઈ. તમારી પાસે લેવાની છે ત્રીસ સેકન્ડ, બરોબર? પછી બાર વાગ્યા સુધી, જ્યાં સુધી આપણો ટાઈમ હોય ત્યાં સુધી પછી અમારે ઝપટ કરવાની છે. પણ તમે બધા અહીંયા આવ્યા છો એ સાબિતી તો હોવી જોઈએ ને. ઘણા આવ્યા હોય પણ અહીંયા ન હોય. એક માળી પૂજા કરતા હતા, એમાં પાડોશમાંથી એક બીજા માળી આવ્યા. એણે એના દીકરાના વહુને પૂછ્યું કે તારા સાસુ છે ઘીરે? તા કે નહીં. ક્યાં ગયા? ત્યાં કે શાક માર્કેટમાં. ઓલા બેન વયા ગયા. એટલે એના સાસુ માળા કરતા હતા, પૂજા કરતા હતા. ત્યાંલી ઊભા થઈને એની સાસુ એના દીકરાની વહુને મળ્યા ગગલાવા કે હું અહીંયા પૂજા કરતી હતી અને તે ખોટું કેમ કીધું? તા કે માં, મેં બિલકુલ ખોટું નથી કીધું. તા કેમ? તા કે તમારું મન માળામાં નહોતું, તમારું ટીંઢોરામાં મન પડ્યું હતું, તમારું મન શાક માર્કેટમાં હતું. એટલે એની હાહુએ સ્વીકાર્યું કે હા બટા, એક બહુ બરાબર સાચી વાત છે, પણ તને કેમ ખબર પડી? તા કે મારી મા માળા કરતી ને એની પાસે બેઠી બેઠી હુંય માળા કરતી હતી, ત્યારે મને બીજાના મનની મન ખબર પડી જાય છે કે માળામાં મન હોય ત્યારે શેરો કેવો હોય અને બીજે મન હોય ત્યારે એનો શેરો કેવો હોય. તમારા ચહેરા ઉપરથી મને ખબર પડી છે કે આ તો શાક માર્કેટવાળો શેરો છે. એટલે આપણે બધા અહીંયા છીએ એ સાબિતી માટે અહીંયા જ છો બધા ભાવથી. પણ એકવાર ધણેલાટી તમારે કરવાની છે. કઈ રીતે? હું અહીંથી કહું પછી તાળીથી તમારે ધણેલાટી આપવાની તાલમાં, કારણ કે આ તો મહારાષ્ટ્રની ભૂમિ છે. સૌરાષ્ટ્ર ને મહારાષ્ટ્ર બે તાલમાં જ હોય સાહેબ. એનું છોકરું રોતું હોય ને તોય સૂરમાં રોતું હોય. હા, એ બીજાને કહે એમ એમ નો રોવે, એ આમ હાલડાની હારો હારે હા તેમ માને લાગે ઘડીક ભલે રોતું મજા આવે. એટલે એક ટ્રાય તમારી પાસે. અહીંથી એમ કહું ધણાણ ધણાણ, આમ તાળી પડવી જોઈએ. જો પાછો હું ત્રણ વાર ટ્રાય કરી લઉં. ધણાણ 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 ધણ, બરોબર? એક ટ્રાય. ધણાણ ધણાણ. આમ જો આ તાળીને તાલે આખું મુંબઈ ગાંજવું જોઈએ. તાળીમાં બહુ તાકાત છે હો. કેવી ખબર? એ તાળી પાડો તો મારા રામની રે બીજી.
આ તો ડોહા આપણને ગાવા દે મોટી વાત છે, બાકી બધાને મોઢે છે યાર. એકવાર ધણણ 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 ધણણ. અત્યારે ધીરે ધીરે એવું થવા જઈ રહ્યું છે સાહેબ. આ છેલ્લા દસ વર્ષથી હું જોઉં છું, કોઈ એવું ઘર નથી કે આખી આખો દી રળે ત્યારે રાતે રોટલા ભેગા થાય, ટના ટન થતું જાય બધું. કોક એક ઘર મને એવું દેખાડી ગયો, લ્યો, નકર મરી ગયા વળ ખાય ખાય. આમ હું તો અત્યારે આ ફાટલા પેન્ટને જે જીન્સની જે ફેશન આવીને તો હું યોગેશભાઈ એકલો એકલો ઘરે રોવો કે આવી ફેશન આવવાની હતી ખબર હોત તો આપણા ફાટલા નો પાટલા રાખત અત્યાર સુધી. મરી ગયા થીંગડા મારી મારી ડોહા. હા હા, એક થીંગડું મારી તો બીજું થીંગડું ફાટ્યું હોય એનું શું કરવું આપણે? હે, ઉકરડા માલી ગોતી ગોતીને માર્યા છો. હા હા, શું બાવલિયાની દયા થઈ ગઈ. જો અવધપતિનું રાજ કેવું હતું ખબર છે? રામના લગ્નમાં બધા ઇન્દ્ર ને બધા આવ્યા હતા. રામના લગ્નમાં બધા આવ્યા હતા, કારણ કે દશરથ રાજાની ઘેરે પ્રસંગ હોય ન આવે એનો તો વાહો ભાંગી ન જાય. વાહો મીન્સ કળતર થાય કે આ ગયા વગરના રહી ગયા આપણે. સાહેબ, સ્વર્ગના દેવતાઓ આવેલા, ઇન્દ્ર તો ત્રણ દી રોકાણા, કારણ કે ઇન્દ્ર જેની આશા કરે એવી અયોધ્યા. અને દશરથ રાજાનો મહેલ ઇન્દ્રના મહેલ કરતા હજાર ગણો સારો હતો. આવી જાહો જલાલી એમ કહેવાય અયોધ્યાની. અને એમાં જનકપુરથી જાન પરણીને અયોધ્યા આવી એટલે દશરથ રાજાએ એમ કીધું કે હમણાં બે ત્રણ દી રોકાઓ, ટેસડો કરો. આ વડીલો બેઠા ને ખબર છે, જે ગામમાં આપણે જાનમાં ગયા હોય તો ગામ જોવા નીકળતા, ગામમાં તળાવ કેટલા છે, ગામ કેવું છે, અવેડો કેવો છે, ગામના મંદિરો કેવા છે, આવું જોવા નીકળતા. અને એમાંય હારા મહાજન હારે હોય તો એમ કહે કે અમે આવ્યા જ છીએ તો થોડો ઘણો અમે આપીએ, પણ ભાઈ આ ગામમાં એક સારું મંદિર બનાવો, અમે જાન લઈને આવ્યા એની યાદી શું? આવું પહેલાં થતું હતું, અમે આવ્યા છીએ એની યાદી શું? એટલે આ ઇન્દ્રની આટા મારતા હતા કે જો આપણે આમાં કાંઈ ઘટતું હોય તો કાંઈક આપીએ, પણ ઘટતું નહોતું, લેવાનું મન થતું હતું કે અહીંથી કંઈક સોરતા જઈએ, આ તો ટનાટન છે બધું. ટૂંકી વાત, ઇન્દ્ર આટા મારતા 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 ઠેઠ ગામને શેડે વૈયા ગયા તો ગામને પસવાડે એક મહેલ જોયો, ઇન્દ્રના મહેલ કરતા ડબલ હારો. દશરથ રાજાનો હજાર ગણો મહેલ, પણ આ મહેલ ઇન્દ્રના મહેલ કરતા ડબલ હારો. એટલે ઇન્દ્ર ગોથું ખાઈ ગયા કે આ શેવાડે આ મકાન હશે કોનું? તે અંદર એણે એન્ટ્રી તો કરી લીધી. ત્યાં એક ભાઈ બેઠેલા હોનાને હિંડોળ એ શકતા હતા, ખુચડું ભૂસાંગ ખુચડું ભૂસાંગ. ત્યાં ઇન્દ્રને ભાડ્યા હતા, ઊભોય ન છે, આવો આવો ભાઈ આવો, મહેમાન લાગે, વૈયાવો વૈયાવો એમણામ. તા મોજડી કાઢવા ગયા, ના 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 એમણામ વૈયાવો એમણામ.
તો ઇન્દ્ર એમણામ વી આવ્યા. પછી ઇન્દ્રએ પૂછ્યું કે તમે સવો કોણ? એ કે એ પછી પેલા કંઈક ઠંડુ ગરમ લ્યો, ઠંડુ લેશો કે ગરમ? તે ઇન્દ્રને થયું કે ઠંડામાં શું આવે ગરમમાં શું આવે શું ખબર એમ. એ કે બે આવવા ગયો, બે આવવા ગયો કીધું ને તો ફડુક દીને કમળ બહાર આવ્યું, કમળની પાંખડી ખુલી, એમાં પરી બહાર આવી અને હોનાના ગ્લાસમાં ઠંડુ ને ગરમ બે લઈને આવ્યા. એટલે ઇન્દ્રએ ઠંડુ લીધું, એમાં હું હતું એ મારે તમને કહેવું નથી, વરિયાળી શરબત હતું. અત્યારે હું છે માળું હાસુય બોલાય એવું નથી.